અમદાવાદના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટને મર્ડર કર્યું છે. સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીને છરી મારી દેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. ગઈકાલે ધોરણ દસના વિદ્યાર્થી પર છડી છરી વડે હુમલો કરાયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે મણિનગરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીના મોત બાદ સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજના લોકો ઘૂસી પ્રિન્સિપાલ અને સ્ટાફને માર્યા હતા. આ સાથે શાળામાં ભારે તોડફોડ કરી હતી અને સિંધી સમાજના લોકો રસ્તો રોકીને રસ્તા પર બેસી ગયા છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ સાથે કેટલાક લોકો સ્કૂલમાં બસોની તોડફોડ કરી મીડિયાના કેમેરા બંધ કરાવ્યા છે. પોલીસ પહોંચી છતાં સિંધી સમાજના લોકોએ સ્કૂલમાં તોડફોડ ચાલુ રાખી હતી. પોલીસની હાજરીમાં સ્કૂલના સ્ટાફને ટોળાએ ઢોર માર માર્યો હતો. પોલીસે પોલીસના સ્ટાફને લઈને જતી હતી તે દરમિયાન લોકોના ટોળાએ માર મારવાનું ચાલુ રાખ્યું હતું.